મોર્નિંગ વોક પર જતી મહિલાઓની છેડતી કરતો સાયકો ઝડપાઈ ઓડપલા કરી બાઇક પર ભાગી જતો રીકન્સ્ટ્રકશન દરમિયાન મહિલા પોલીસે શાન ઠેકાણે લાવી દીધી સુરત શહેરમાં મોર્નિંગ વોક માટે નીકળતી મહિલાઓની છેડતી કરી બાઇક પર ફરારતે જતા સાયકોની ધરપકડ કરી લેવામાં આવી છે રીકન્સ્ટ્રકશન દરમિયાન મહિલા પોલીસ કર્મચારીઓએ આરોપીની શાન ઠેકાણે લાવી દીધી હતી ઉદના વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળતી મહિલાઓની છેડતી કરતો ઉદના વિસ્તારમાં ખાસ કરીને ઝાંસી રાણી ગાર્ડન તરફ જતા માર્ગ પર મોર્નિંગ વોક માટે નીકળતી છેડતીના બનાવ વધ્યા હતા એક અજાણ્યો બાઇક સવાર આવી છેડતી કરી ફરાર થઈ જતો હતો જેથી પોલીસ ના આધારે તપાસ હાથ ધરી હતી આરોપી પહેલા રસ્તા પર એક બે રાઉન્ડ મારીને રેકી કરતો અને જેવી કોઈ મહિલા એકલી દેખાય કે કોઈ યુવતી એકલી દેખાય તેની પાછળ બાઇક ધીમી પાડી મહિલાની કમરની નીચેના ભાગે અડપલા કરી પૂરપાડ ઝડપે નાસ છુટો હતો આ સાયકિક વિકૃતિને કારણે આ વિસ્તારની મહિલાઓમાં એટલો ફફડાટ વ્યાપી ગયો હતો કે ઘણી બહેનોએ સવારે ફરવા જવાનું જ બંધ કરી દીધું હતું પકડાયેલા આરોપીનું નામ વિકાસકુમાર નિષાદ ઉંમર વર્ષ વીસ છે તેમાં ઉત્તર પ્રદેશના અયોધ્યાનો રહેવાસી છે અને હાલ સુરતમાં મજૂરી કામ કરે છે તે એક સ્ટુડિયોમાં તૈયાર કપડાની ઘડી કરવાનું કામ કરતો હતો દિવસભર સીધો સાધો દેખાતો આ યુવક સવારે પોતાની વિકૃત માનસિકતા સંતોષવા નીકળી પડતો હતો જોતા રહો શ્રમિકો કી ન્યૂઝ ચેનલ રિપોર્ટર શ્રીરામ સિરસાટની સાથે શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધનાટન રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો